Hello friend, welcome back to Kokila's Kitchen. આજે આપણે બનાવીશું ચીઝી કોર્ન બોલ્સ. એના માટેની અહીંયા પ્રિપેરેશન મેં કરી રાખી છે. તો અત્યારે ભરપૂર પ્રમાણમાં લીલી મકાઈ મળે છે. અમેરિકન મકાઈ મેં લીધી છે. તો એ મકાઈને મેં સ્વચ્છ પાણીથી ધોઈ અને એને દાણા કાઢી અને ગ્રાઇન્ડ કરી દીધા છે, ચોપ કરી દીધા છે. ચોપ બી કરી શકાય અને મિક્સરમાં ગ્રાઇન્ડ પણ કરી શકાય છે. આ બાજુ ડુંગળી લીધી છે બે નંગ, એક નંગ ગાજર અને એક કેપ્સિકમ, ઓરેગાનો, ચીલી ફ્લેક્સ અને લીલા ધાણા અને બાઇન્ડિંગ માટે સોજી, મીઠું સ્વાદ અનુસાર અને અહીંયા ચીઝ ચીઝ મેં તૈયાર કરીને બધું રાખ્યું છે. તો સૌપ્રથમ પહેલાં આપણે લીલી મકાઈને આ રીતે ગ્રાઇન્ડ કરી અને લઈ લીધી છે. ત્યારબાદ આપણે એમાં નાખી દઈશું ચોપ કરેલી ડુંગળી. તમે ચાહો એ સબ્જી લઈ શકો છો. કેપ્સિકમ ચોપ કરેલું અને ગાજર. તો બધી આપણે બધા વેજીટેબલ્સ અંદર નાખી અને આપણે એને મિક્સ કરી લેવાના છે. ત્યારબાદ એમાં નાખી દઈશું ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો બંને, લીલા ધાણા. બાઇન્ડિંગ માટે આપણે સોજી લઈ લઈશું. એપ્રોક્સ આપણે બે ચમચા મેં અત્યારે અહીંયા લીધા છે. આ રીતે આપણે મિક્સ કરી લઈશું બધું જ. ત્યારબાદ આપણે લઈ લઈશું સ્વાદ અનુસાર મીઠું, મરચાં પાવડર થોડું અને ધાણા જીરું પાવડર અને કિચન કિંગ મસાલો. આ બધું જ આપણે નાખી દીધા બાદ એને એકદમ મિક્સ કરી લઈશું, હલાવી લઈશું અને આને આપણે મિશ્રણને મિક્સ કર્યા બાદ, હલાવી લીધા બાદ દસ મિનિટ માટે એને રેસ્ટ માટે આપી દઈશું આ રીતે. ત્યારબાદ એને આપણે બોલ્સ બનાવી દઈશું. ઓલરેડી દસ મિનિટ થઈ ગઈ થઈ ચૂકી છે આપણે આ મિશ્રણને. હવે એમાંથી આપણે બોલ બનાવીશું આ રીતે. તમે એવું ઢીલું લાગે તો તમે થોડી સોજી ઉમેરી શકો છો. આ રીતે આપણે એના બોલ્સ બનાવવાના છે. બોલ્સ બનાવ્યા બાદ વચ્ચે આપણે આ રીતે ચીઝ મૂકી દઈશું. આ રીતે ચીઝ મૂકી અને એને પેક કરી લેવાનું છે.
અને આ બાજુ મેં અહીંયા એને સેલો ફ્રાય કરવા માટે અપ્પમ પેનનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે આપણે એને બધા બનાવી અને આ રીતે મૂકી દેવાના છે અને પછી સેલો ફ્રાય કરી લઈશું. તો આ રીતે બધા બોલ્સ મેં તૈયાર કરી અને અપ્પમ પેનમાં આ રીતે સેલો ફ્રાય માટે મૂકી દીધા છે. હવે આપણે એને એકદમ ઢાંકી દઈશું અને પછી ધીમી આંચ ઉપર એને શેકાવા દઈશું. આપણે જોઈ લઈશું, ઓલરેડી ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે આપણા બોલ્સ મૂક્યા. તો તમે જોઈ શકો છો, ઉપરથી ડ્રાય થઈ ગયેલું આપણને નજરે દેખાય છે. તો આપણે આ રીતે એને બેક સાઈડ કરી લઈશું, એને ફેરવી દઈશું. આ રીતે બધા બોલ્સ આપણા બંને બાજુ આપણે એને શેકી લેવાના છે. હું તમને બધા જ ઉઠલાવી અને તમને પછી બતાવીશ. આ રીતે જો, તો બધા બોલ્સ મેં આ રીતે સુલટાવી દીધા છે. હવે આપણે એને બેક સાઈડ પણ આ રીતે શેકાવા દઈશું ત્રણથી ચાર મિનિટ. તો તૈયાર છે આપણા ચીઝી કોર્ન બોલ્સ. તો આપણે સર્વ કરીશું આ ડીશ પ્લેટમાં. આપણે ચીઝી બોલ તૈયાર છે આપણા. તો જો, મસ્ત મજાના આપણા ચીઝી બોલ ગરમા ગરમ. તો મારી રેસીપી ગમે તો જરૂરથી બધા લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ ના કર્યું તો અવશ્ય કરી લેજો. Thank you for watching.